શું આપ ઈચ્છો છો કે આપનું બાળક માત્ર અભ્યાસમાં જ નહીં, દરેક ક્ષેત્રમાં આગળ વધે? તો આવો, આજે જ મુલાકાત કરીએ દેવભૂમિ દ્વારકા જિલ્લાની અગસ્ત્ય ઇન્ટરનેશનલ સ્કૂલની, જે બાળકના સર્વાંગી વિકાસ માટે આ પાંચ બાબતો પર કાર્ય કરે છે. એકેડેમિક એક્સેલન્સ: શ્રેષ્ઠ અભ્યાસક્રમ, વિવિધ ટીચિંગ મેથોડોલોજી, વાંચન, અનુભવ અને જૂથ ચર્ચા તથા રેગ્યુલર મૂલ્યાંકન દ્વારા વિદ્યાર્થીઓનું સુપિરિયર પરફોર્મન્સ મેળવવામાં આવે છે. સ્પોર્ટ્સ એક્સેલન્સ: બાળકોના શારીરિક વિકાસ માટે ઇન્ડોર અને આઉટડોર ગેમ્સ, ટ્રેનિંગ માટે કોચ, ખેલ મહાકુંભ અને શાળાકીય રમતોમાં રાજ્ય કક્ષા સુધીનું પાર્ટિસિપેશન. પર્સનાલિટી ડેવલપમેન્ટ: વિદ્યાર્થીઓની વ્યક્તિગત ક્ષમતાના નિર્માણ માટે વિવિધ માર્ગદર્શન સેમિનાર, મૂલ્યલક્ષી શિબિર, મોટિવેશન, વ્યક્તિ વિશેષ મુલાકાતોનું ખાસ આયોજન. વેલ્યુ એન્ડ એથિક્સ: વિવિધ સ્થળોની મુલાકાત, શૈક્ષણિક પ્રવાસ, અભયારણ્યોની મુલાકાત, રાષ્ટ્રીય અને આધ્યાત્મિક કાર્યક્રમોની ઉજવણી, જેથી વિદ્યાર્થીઓમાં સત્યતા અને જવાબદારીના ગુણો કેળવાય. Skill development: art and craft, creativity, science fair, chemistry, biology, ફિઝિક્સની lab, robotic lab, computer lab, જેથી બાળક શિક્ષણ દ્વારા સીધા અનુભવ મેળવી શકે. બોયઝ અને ગર્લ્સ માટે સંપૂર્ણ સુવિધા સાથેના અલગ અલગ કેમ્પસ. Agastya International School, Ramnagar, Khambhalia, Devbhumi Dwarka. આજે જ સંપર્ક કરો: 9904282531, 9924498893.